બોલો કાનજી કાકા.
હા, ઓલા મજૂરીના પૈસા આલતા નથી, બરોબર?
તીદાર તમે જ્યાંથી
હા, એટલે મજૂરીના પૈસા આલતા નહીં ને ઓલા બે બાજે એમ હે, પરખો ને જગો.
જગો બિયાને મારે સમાચાર તો આયા હતા કે જગો 3 મહિના હે ને.
હા, એટલે ખોટો ઝઘડો થશે, એના કરતાં બે જણા ભેરા થઈને કાંઈક કરાવો તો લોર ઉતરી જાય.
હા, આપણે એક કામ કરા, સરપંચ કન જાય, સરપંચ હારે નિવારણ લાવશે ને કે ઓલો જગો રો ને 3 મહિનાથી વાહે પડ્યો હોય, ખેતરમાં બહાર જ નહીં નીકળતો.
હા બોલો. હા હા,
શું કે ખબર હે કે ગમે તારે પરખો ખેતરમાં નીકળે એટલે આપણે ટાંગા ભાગી દેવા.
હવે તો તેમ જ વાત છે ને. ના ના, એવું ના કરાય ખોટો. હા, તો સરપંચ જોડે જાય, બરાબર?
સાચી વાત. હેડો તો આપણે સરપંચ કન જાય, ઓલો ગોચરી ગામનો રહે એના કને જ જવું પડશે.
હા, સરપંચ કન જાય. હા, એ નહીં.
હા હેડો તો કાનજી કાકા, આ આવ્યું આપણે સરપંચનું ઘર, બરાબર?
હા બોલ.
આવો આવો આવો, રામ
એ આવો,
કેમ છે સરપંચ સાહેબ?
રામ.
રામ રામ.
આવો, રામ રામ.
બેહો.
મજામાં?
મજા મજા. ચમ ભૂલા પડે આટલે?
હવે એમાં એવું હે કે થોડુંક આપણા આ ગોચરી ગામ રહ્યું ને, એમાં તમારે બહુમતીથી આપણે જીતાડ્યા, બધું કર્યું બરાબર, પણ થોડોક ડખો થાય એમ હે ગામમાં.
હા હા, હા, શના વળી ડખો?
આ ઓલો પરખાને ને જગાને ભોંડું,
એ તો લંગોટી યાર હે.
એ વાત સાચી છે, પણ એ કાંક ક્ષેત્રે આ બધા કાનજી કાકો અને એ બે ત્રણ ઓલા ગયા હતા ને નેદવા, તે કાંક દાનકી હારે રામાયણ કરી હશે.
હા,
મજૂરી હારું રામાયણ કરી, મજૂરી નથી હાલતા.
હા, એટલે તો હવે
એ તો હે જ જલમના એવા તો.
ભાઈ એમાં એવું છે કે ઓલો જગો રહ્યો ને, જગો 3 મહિને ખેતર બારો નીકળે ને, એ એમ જ કહે છે કે મારે હે ને ગમે તે થાય પરખો ખેતરમાં નીકળે એટલે પગ ભાગી દેવા.
હા હા,
એટલે આ આમ તો ગામમાં ગામમાં વઢીને કાંઈ ફાયદો નહીં ભોંડું.
એવું હે? ના, કઈ ફાયદો તો કઈ નહીં.
મેં કીધું હેડો સરપંચ કન જાય, સરપંચ શું કહે, નિવારણ તો કાંઈક લાવવું પડશે ને.
બરાબર. હા, નિવારણ કાંક લાવશો તો એ બે હે ચાઈ રહ્યા.
હા, એ તો હવે ચા હશે ખબર નહીં, પણ એક કામ કરું, પેલા મજૂરિયાને બધાને હા કરેલા જે હતા ને
અહીંયા ફોન કરીએ, ફોન કર.
બરાબર.
ગોરધન ને બધાને, એ કહેતા હતા મારા હારા કે એ જગા ભેરું અમારે ભેરું થવું હોય ને મારા હોય પરખા હું હોય
હમ. ગોરધન ગોરધન દાડી કરવા માંડ્યો.
એ તાર દાડી કરવા મળે તારા તો
મને ગોરધન મુખી જેવો લાગતો તો.
એવું હે તારા તો.
એવું હે.
હું ગોરધન ને હા કરું બરાબર, ગોરધન ને પૂછી લા કે ચમ કે હે.
ફોન કર, ફોન કર.
ગોરધન ને પૂછવું જરૂરી છે કે ભાઈ આ ડખા કરા કાંઈ મજા નહીં આવે એમ, અને સમાધાન કરી નાખે. શું કેવું?
પેલા બેન બજારશો બરાબર ને?
ના ના, હવે ભોંડું કાંઈ વરી હાસની ચેક દઈ દીધી ને તો વરી થાશે કાંઈક નહોતું.
એ તો લોચા પડે. હારું,
હલો ગોરધન, આ સરપંચના ઘર બાજુ આવે તાર કામ હે થોડું ભોંડા તારું.
મજૂરી મળી જાય તારી મજૂરી કીએ.
મજૂરી હુવે હુવે મજૂરી વાળી જ વાત કરવા આયા. આવો કાંઈ હારું હટાવજો અને ઓલાને લેતો આવજી, ભેરો હતો ઈ રાણિયાને. હોવે હારું આવ. આવે આપણે કહી દે ગોરધન ને બરાબર કે ભાઈ તારી તારી રીતે મજૂરી હલાઈ દે.
બરાબર
હા, અને તું એ વઢવા ભેરો જઈશ અને ખોટો પરખાને કાંક કર્યું, પરખે કેસ બેસ કર્યો ને તો માથે પડશે વળી ખોટું એમ.
બરાબર.
ગામમાં ને ગામમાં પોલીસ બોલાવીને ભૂંડું કાંઈ કામ નહીં.
અહીંયા કેસ, એ કેસના કબર આમ તો પડાય નહીં, બી બાથી તૂટે.
હા ના પડાય. હા એ જ ને.
ગોરધન આવે ને તો ગોરધનને લઈને જાય અને જો પરખો રાતે ખેતરમાં ખોટો જશે ડખો થશે એના કરતા હે ને.
હા, ના ના, એવું જ નહીં કરું, સમાધાન કરા.
હા,
શું હતું સુટિયા, ચમ ફોન કર્યો?
એટલે ફોન એવો કર્યો હે, આ ધોકાન બોકા હું લેવા લઈને આયા?
ધોકા પરખાન મારવાનો ફાઇનલ.
પરખાને ભોંડું કાંઈ નહીં મારો, આપણે મજૂરી જ લેવી ને તમારે.
મજૂરી આલી નહીં, જગે નહીં આલી, પરખે નહીં આલી.
આપણે
ગોરધનબા, એ ગોરધનબા, પૈસા ના હાલે ને તમે ધોકો નહીં મારો તો કાંઈ નહીં, પણ હું બે આ પાવડો ટોસો મારીશ ને હાડ અલગ કરી નાખવાનું છે.
લે
ઉભો રે, ઉભો રે, ઉભો રે,
કરી દેવાનું હું.
શાંતિ રાખ,
એ તારો ડોંટો નહીં ખર્યો.
સરપંચ તમે વચ્ચે ના આવતા હો, તમે બહુ વચ્ચે આવતા જ નહીં.
એમ નહીં હોય. અને હું એમ કહું આ ધોકા બોકા બધું મેલો ઘડીક,
એટલે આ તો નથી કરે એવું લાગે.
તમે વચ્ચે આવતા જ નહીં.
ધોકા બોકા ઘડીક મેલો હેઠો, આ ઘડીક રાખો.
આ ઘડીક મેલ દો હવે, અને આમ લાગે
આપણે સમાધાન કરવાનું, ગામમાં ને ગામમાં વઢીનું ફાયદો પડું. અમે કાંઈ આમ ભેરા થયા નરવા હા અમે તો પછી હા બરો
કોક બાર ગામના કોક વાતો લઈ જાય કે બાના કે 300 રૂપિયા ઓલે
તો મજૂરી લઈ આવશો તો
મજૂરી લઈ આલવાની અને બધાને રાજીપાઈ કરી દેવાના. આપણે સરપંચના ઘરે એમ થાય, તમારે આમ તો ફોન કર્યો
મજૂરી લઈ આલ. સરપંચ વચ્ચે આવો ને મજૂરી લેવામાં.
વચ્ચે હું
હા તો બરોબર.
ઓવે
તો બરાબર. બે બે બધાને બોલા,
હાલો બેહો બેહો
બેહો
બેહો બેહો, તમને બેહો બેહો, બધાને
બેહો, અમને બેહવાડો.
બે
બોલાવે.
બેહો, એમને બોલાવી દો.
આનો હજુ દોટો નહીં ખરો, હારું વઢવા હેઠું મેલ ને ભાઈ હેઠું બેસાનું મન.
વઢવા હેડું આવ્યું મેલ ને હેઠું ભણવાનું કર શું ભણવાનું
બોલો બોલાવો જગાને પરખાન બોલાવો.
હવે જગન એક કામ કરા, જગન હાકરા શું કેવું
જગો તો તરવાલ ઘસીને જ ફરેલો હોય.
જગા હાકા.
તરવાલ ને બરવાલ જગન કે હેઠું મેલ, ગામમાં વઢે કાંઈ ના મેળ પડે. શું કેવું સરપંચ?
હા, કરો ફોન, ફોન કરો.
ફોન કરો
આ ભોંડું કઈ આમ થા અમે અડધી રાતે ભીરા થયા હશે.
હા તો ફોન કરો, તરવાલ
વઢી વઢીને મરી
કે તરવાર.
ઘસીને જ ફરેલો હોય.
ગયા છો તમે તો અમને મજૂરી ઓલે તો.
હલો જગા, આ સરપંચના ઘરે આય ને નહીં આવતો? અલા ભોંડા શું નહીં આવતો? સરપંચના ઘરે આય, કામ હે તારું. આ ઓલા ગોરધન આયા હોય અને રાણીયાને ને બધાને બોલાવીને બેઠા હોય. આવું આવું તારીને પરખાની જેવા થઈ નહીં આવે એમ સરપંચ ના પાડે મારો હારો.
લાવો લાવો લાવો.
ઈ એમ જ કે મારા ઈને આવો તમે. હારું હેડ તો કરા હેડ, આ આપણે કઈ નાના નહીં થઈ જાય.
હા હારું તારે આપણે અહીંયા ઘર જા, આપણે તો સમાધાન જ કરવું ને આપણે તો.
હા સમાધાન હારું હેડ, ચા પાણીની તૈયારી રાખી પાહો. હારું હેડો તો ઈને જાય.
હેડો.
અને કાંઈ લઈ ના લીધો ધોકા બોકા કાંઈ ભેરું આપણે કાંઈ વઢવા નહીં જવાનું.
ના, કાંઈ ભેગું ના લેતા, આપણે વટવાનું નહીં અહીંયા.
હેડો
ના ધોકો તો જોશે મારો તો ભાઈઓ, મારો ધોકો તો જોશે.
ના ના,
હેડો સરપંચ લઈ લો તો તમે. કાંઈ નહીં, એને સમાધાન કરવા જાય નહીં કે વઢવાનું.
તારે
કે પરખો આવશે તો આનો બોલશે તો.
પરખો બોલે ને
પરખો ના બોલે ને
હા
તો આ સરપંચ નહીં રહેશે આપણે.
હું નહીં,
હા તે હારું.
હેડો
મને હું રેગણા રાખે તમે.
તો પછી સરપંચ હવે હે ને આયા આપણે જગન આયા ખેતરના માર્ગે.
હા હમ હમ
હવે એક હાથો હાકરી આવે જગન. હવે ભોંડું હું તો અરવાણો આવ્યો હું પાછો ચા સુધી ઠીક ઠીક લેવું ખેતરમાં જવું
હારું હું હરવાના ચાસુબાનો ફોન કર્યો તો.
મને નહીં ખબર નહીં પડતી, અમે સરપંચમાં ફોર્મ ભરે તો કે આ બધાને મનામણા કરવા માટે કોકડે કૂતરું સરપંચ કે ગામમાં મરી ગયો, કૂતરું કે સરપંચ લાખવા જાય આવું કે બોલ, કૂતરું ઢહેડાવે કે સરપંચ કે આમ થયું હે.
કે શીખર શું કર્યું તું નહીં કૂતરું રહી આવે. હાસી વાત, હાસી
એ તો પણ જે દી તમે જે દી વોટિંગ
પણ સરપંચ બધે ના હોય, સરપંચ ના હોય,
હાસી વાત.
માંગવા આવે તે દી તમે શું કહો કે નાનો છોકરો કહેશે કામનો તોય તમારું કામ કરી, તો પછી કૂતરા ઢહેડવાના રહે ને તાર
પણ કામ ના લીધે કામ હોય.
હારું હારું. એ હવે ઈ બધી આપણે રામાયણ નહીં કરી, તમે હા કરતા હોજો
તમારે. મોજ આતો હોય.
તમે
ખાલી.
હા તો મોજ આતો હોય, બરાબર.
હાકા દાવ ફટાફટ જો.
અમે બારે ઉભા રહો. આ જગા એમના ઢાઢિયાને બટતા જ નહીં.
તારે
હરપણ મનાવીને લેતા આવજો.
હા
નકર સરપંચ આવશે તો 2 લાખ છે પાછી.
હા જગા જગા, આરો ઊંઘી ગયો શું હજી? હા જગા, અલ્યા અલ્યા,
કયો આવ્યો? કયો છે મારા ખેતરમાં?
જુઓ જુઓ જરીક જુઓ, બોલાવા આવ્યો હું તને.
હા, ઓહો, વાંકમાં લા ભાડું તમારા શેઠેથી ટવકો પાડી જાવ, બોલે કે હું ચેકડે છોડી દઈશ.
ઊંઘી ગયો તો અત્યારમાં? ચાર નો બૂમ પાડું હરો યાર.
મને એમ કે પરખો આવ્યો.
હા, પરખાની જગ્યાએ બીજાને બેહાર દે ને.
અરે બેહારી દે ને, 3 મહિનાથી સપના હેડેરા પરખાને મારવાના, પણ સપનું મારું હજી પૂરું નથી થતું.
હા, પૂરું નથી થતું.
શું કરું
થાશે થાશે, તારું પર સપનું પૂરું થાશે.
તે અત્યારે અડધી રાતે શું લેવા?
હા, સરપંચ બોલાવું મેલ્યો મને.
ચમ
હવે કામ હે થોડુંક, હવે એ તો ખબર નહીં, પણ જાય તાર ખબર પડે નહીં.
શું કામ છે વળી? એવું
મને કે તો હોય જગાને બોલાવતો હોય અને પરખાને બોલાયો હોય.
એવું છે એમ? હા, પરખો અહીંયા આવશે?
હોય એને આવશે
ઓહો હો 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 હો, જબર મેળ આવ્યો હતો તો.
એમ ને.
લે પરખો અહીંયા બને એમ ને?
શું ભર્યું ત્યાં?
શું આમાં?
હા
આમાં તો ગંજરપ ને બાકસની હરિયું ભરેલી છે.
એમ, બરાબર.
હોવે જબર ભરાણું. પરખો અહીંયા આવવાનો હે મીટિંગમાં?
બસ હવે આવવાનો તેમાં ને. હવે મીટિંગમાં મીટિંગ કરી છે, બોલાવવા જ પડે ને ગામની રીતે હોય.
તેને શું લેવા બોલાયો? એવું છે એમ?
એટલે મને કે જગા નહીં બોલાવતો હોય.
તો જબર મેળ છે યાર.
સરપંચ, આપણે કાનજી કાકાને હાકરવા મિલ્યા બરાબર, પણ જગો માને તો સારી વાત હે, મને લાગતું નહીં માને.
હા બરાબર.
શું કેવું ગોરધન?
કાનજી કાકા ચાર ના જ્યાં,
જગો ના માને, જગો ના માને હું નહીં માનું.
હે,
કાનજી કાકા ચાર ના જ્યાં, પણ હજી આયા જ નહીં.
જગો મારશે તો હું મારવાનો જ છું.
પણ એમ નથી કીધો, એમ કહું રહું આપણે ગામમાં ને ગામમાં વઢીને કાંઈ ના કરાય, મને હમણાં કરી નાખાય હાબરો.
હા, પણ તે દાડે જગાને જેટલો માર્યો પર કે ખબર તમને?
પણ અમને જગો કઈ ના કરે હોંકમાં ને હોંકમાં.
હોવે, તને ખબર નહીં જગાની હજુ. જગો રહો ને રાતું રાત
જગાને તો જબ
જગો અત્યારે જગો આમ પહોંચી કેમ નહીં?
પોક એવો હે એમ કશું વાંધો નહીં.
એવું હોય, એવું હોય.
જુઓ હા તારે
તો કાનજી કાકા ના આવે હવે સમાચાર
3 મહિનાથી કસરત કરેલો હોય,
એ બાપો બોડી બનાવતો હશે.
બોડી બનાવેલો હોય.
કાનજી કાકો કેટલે રહ્યા હવે? કાનજી કાકો હટાવે તો સારું.
દેખાતા જ નહીં, દેખાય લગભગ.
દેખાણા કાનજી કાકાને કે હટ હેડો તો ખબર પડે કે આ બધું શું છે ને શું નહીં, જગ્યાએ શું કર્યું.
ઓવે
આ રાણી પાછું મારું હારું આવડું છે ને પાવડો લઈને આવે ને ડેટી તેમાં.
લા પૈસા નહીં આપે તો એને
દોટો નહીં ખર્યો.
અલ્યા હજી
આ પાછળની ભેટી ને
પકડી મિલ્યા.
બેઠા હો લ્યા?
હા આવો કાનજી કાકા, શું થયું?
શું થયું કીધું?
બે બે બે
બેહો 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 કાનજી કાકા બેહો.
બેહો.
હા, જ્યો તોય નહીં મારા બેટા, એની તો રીહનો ભર્યો છે ને ભાઈ, એમણે મારો માથો ફોડી નાખો તો.
હા જગો, હા ના ના ચેતી રહેવું
ઉઠ્યો એવો ફોડો રીહમાંથી ઉઠ્યો છે એટલે બૂમ પાડી તારે ઉઠ્યો ગયો.
અમે એ જ વાત કરતા હતા હાલ.
હા, બાકી માનવો કાઠો હે.
કે જગો મારો હારો માને તો સારું.
શું કીધું અહીંયા?
કીધું કઈ તો આવ્યો, કીધું મીટિંગ ભરી હે સરપંચે, અને ના એવું તો કાંઈ કીધું નહીં, પણ કીધું તું આવીને અને એને શું કહે પછી સરપંચ આપણે ભેરા થઈને અને પછી નીવડો એનો ઉતારી.
આમ સમાધાનનું કઈ નહીં કીધું તો બરાબર બરાબર.
ડાયરેક્ટ આપણે ભેરા થાશા.
ને હવે પરખાન ઘર જાઉં, પરખાન કઈ બોલાવો હે
પરખાને બોલાવીએ આપણે, પરખાના ઘરે જાશે તો હા તો જગો એને નહીં આવે, અને એને આવશે તો વળી પછી ઉપાધિ
તો મોટું થશે પાછું, તો જગો અહીંયા નહીં આવે.
હા એના એક કામ કરે, સરપંચના ઘરે જ બધું રાખે, જગાને હાકરા ને
થાય.
બરાબર
હા,
પરખાને. એમ નહીં કહેવાનું કે આપણે આમ ખાલી મીટિંગ બાબતે જ બોલાવો કે ગામની મીટિંગ છે, પણ પછી બી ભેરા થાય એટલે વાત કરા.
બરાબર. કર ફોન, કર ફોન કર.
ફોન કર.
બેહો બેહો.
પરખન કરું.
હું વરામાં શું આવ્યું પરખા?
પરખા,
બરાબર તો ઘણું આવ્યું હું મગ ને એરંડા ને બેરંડા મોસ ને બોસ બધું.
હલો, આ સરપંચ ના ઘરે આય.
એવું હે, બરાબર.
હા,
હોવે, મીટિંગ કરીએ ગામની.
આ પૈસા ખૂટ્યા હતા એટલે મજૂરી છે, મજૂરી ના હાલી.
હારું હારું, આય ગાય ગા.
એવું એ ખરી.
પણ એક રીતે સાચું કહે ને તો આમાં તો પરખાનો ને જગાનો બિયાનો વાક્ય ગમે તેવું ભલે ઈ ગમે તે વઢ્યા, પણ મજૂરીયાના પૈસા ના રખાય,
હા,
મહેનતના પૈસા તો આલવા પડે ને.
ના રખાય હો.
મહેનતના પૈસા આલવા પડે.
ના ના, તમે તમ તાર ગુરધન ટેન્શન ના લો, આપણે લઈ રહી દા પૈસા.
ને સનું ખેતર શું વાય તું અંદર?
એરંડા ને દે, એરંડા ને દે, એરંડા
હૈડા નેદવા જ્યાં લાગે ને
ઈંડા એવું હે.
આ બચારું ટેણીને પૈસા નહીં હાલે.
આપણે તો દાનથી આવશો
ગોરધનબા, જી સીધી આંગળીથી ના હે તો આંગળી વાંકી કરવી પડે.
વાંકી
એટલે
શું
કરવાની.
વાગે ડબો, વાગે ડબો
કીધું?
આ નવી પેઢીના આમ
જગો આવે તો વાંકી જ કરવાની.
ભાગી ગયા છે ચારે ગાંગરી.
જ કરવાના હે બધા. હોવે, આ નહીં હોય અડધી અડધી રાત
તારે.
આંગળી વાંકી કરવા
સુધી બેહીને શોખ થાકવા
આમને
ભાગી ગયા છે.
માંડે.
વધારે હાલ દીધા લાગે, આમને વધારે હાલ દીધા લાગે.
હે હું લાગે આપી દા.
ઈ તમારા બિયા કરતા મોટો હે એટલે અહીંયાને ઘણી ખબર પડે, સમજણ હે કે ભાઈ વઢીને કાંઈ કાઢી નહીં લેવાના.
હાન તો હજી નેહાર જવાની ઉંમર હે, નેહાર જવાની.
મારે નિશાળ જવું પડે.
ના ના, કાનજી કાકા પૈસા વધારે હાલ દીધા લાગે.
હા, અરે જુઓ. ના ના, એવું ના હોય.
આ આયા ને,
સરપંચ
આયો આયો,
આવો આવો આવો, રામ રામ.
આવો, ચાલ છે
આવો, રામ રામ.
બેહો બેહો બેહો.
આવો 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 આવો, બેહો બેહો.
આ મારા દાડિયા આયા હે ને,
ગોદરો તો પાછળથી આવે તો ખાટઈ ગયો કોથરો,
આર્યો આર્યો
ભરો ભરો.
કોથરો
આર્યો તપેલું
ભોંજ બેહારો, ભોંજ બેહારો, ઉપર નહીં
બરાબર બરાબર.
તપેલું
બેહારવાની જરૂર.
આમ ફેવર લાખ, ફેવર લાખ સીબુ ના આવે તો થોડો ફેવર દે,
હા હા, આમ ફેરવો એટલે
એ એ છોકરા, તું હમણાં આવતો રહેતો.
આમ ફેવર.
પેલો શિબામાં દઈ ગયો.
એટલે એ શિવમ બેહવો લાગુ તમે
હા, બોલ આશે.
બેહો બેહો, હેઠો બેહો.
સરપંચ ના ઘરે ચાલે
બગડી જાય.
હવે ભોળું આપણે સરપંચની ઇજ્જત કરવાની હોય.
એ સરપંચ કે તો માનવા છે.
બગાડીને તો આમ થાય ફરીએ હેરા ભોડો.
તારે.
બેહો ને સાના માના.
હા, ડોહો લાગે
બોલા.
હવે જો સાંભળો, એક વાત હતી કે આ મજૂરોના ખબર પૈસા બાકી રાખ્યા ને જગન તમે બી વધ્યા, જી થઈ પાર પડી બરાબર.
હમ હમ હમ
હવે સરપંચ એમ કહે કે ગામમાં ને ગામમાં વઢીને કાંઈ કરવાનું મજા નહીં, એના કરતા અહીંયાની મજૂરી આલી દો અને બી મનમણા કરી નાખો.
એટલે આપણે ચા વઢવાનું કર્યું?
તો તે તો જગો કીધો તો કે પરખો તીદી મને મારી ગયો, મને રીસડી જબ્બર કે
વઢવાનું કર્યું જ નહીં. એ તો એ શરૂઆત એને કરી હતી.
હારે જી થઈ આપણે હમણાં જગાને હાક રહીને પૂછી લો.
એટલે આ દાળિયા હતા ને, આ દાળિયા હતા
હે આ દાડિયા જ કેરા બાપા કે પૈસા લેવાના અમારે.
ચિયા દાળિયા?
આ
પૈસા અમારે આપી દો ને, અમે જગાની વાતે તમારે મારશો મારશો ને મારશો.
આ દાળિયા આ આ તો વિડીયો બનાવતા હતા ને આ નહીં ને ઉપરથી ઝઘડો થયો અમારે તો.
હા હા, તો દાડીએ તો તમે બોલ્યા ને, તો દાડી હાથે તમે વઢ્યા હો બી.
વઢાય વાત સાચી, પણ તમે નેદું ક્યાં ખેતરમાં?
મજૂરી અમારી હાલ
હવે નેદાણું કે ના નેદાણું આપણો પરખાભાઈ, એ બધી વાત આપણે એ વાત ઉપર મિલો પથરો બરાબર.
હમ હમ
અને આપણે જી કરવાનું હોય એ સમાધાનનું કરવાનું, આયાની હાજરી જી થતી હોય દાનકી બપોર એક એક વેડા કરી હતું ને કામ, હા એક એક વેડાનું કામના પૈસા આપી દો
એક એક વેળા.
એ સરપંચ કે સહી આપણે
આપણે. બોલો સરપંચ.
આજે બરાબર હે.
હા,
સરપંચ કે બધે.
જગન આવે તો આ પૈસા લાવી દઈશ.
અને પૈસા લાવી દીજું પા બચારા.
પૈસા હું બોલ્યો હું વચ્ચે કે પૈસા નહીં આવે હું આલીશ.
હા
હા, એ સરપંચ કે સહી.
જગો ચલો રહ્યો.
સારું, જગન હાક હતા.
જગાને ફોન કરો.
જગા જગા ફોન કર.
આ જગો આવ્યો ને તો પરખોન બી એમ તો ખાલી બોલાચાલી થાય ને આપણે કોકના ઘરે એવું કરે એવું કાંઈ નહીં કરવું.
હા,
આપણે સરપંચ તમારા ઘરે નહીં રાખો, ગામના સોટે વસુ વસુ રાખા.
એ સો તો બરાબર.
હા, પાંચ માણસ બેઠા હોય હેડો.
ગામના પાંચ માણે બેઠા હોય બીજા તો અહીંયા ખબર પડે.
હા હેડો.
હાલો
હાલો સરપંચ. અને પાછું છે ને પરખા ભાઈ, હજી થઈ પાર પડું અને બહુ ગામમાં ને ગામમાં બગાડીને કઈ મજા નહીં પડે.
હા
તમારા કીધે આવું હું, બાકી ઓલા ફટાચીઓ આવે એ બોલે નહીં એમ તેમ તમે જોજો.
હા તો વાંધો નહીં, સોટો છાંટો. ના ના નહીં જમતમ બોલે.
કશું વાંધો નહીં, તમે બેહો ને તારા સરપંચ બેહો, હું બેહો ભાઈ, તમે પરખા ભાઈ તમે આમ.
બેહો બેહો બેહો.
તારે ગોધન આવીને બેહો, હું ઓલા ભેરો બેહો.
હા બે આપણે મૂકી ગયા હતા તો જમતમ તોય. લો.
આ તો થોડું એ મોઢું લાખો આલ્યું હું.
હા, નહીં નોખતા.
હું નહીં નોખતા હું.
લા યાર, સરપંચની શરમ તો ભરવી પડે ને તારે.
હા હા, એમ એમ કે 5 ગામના ધણી નહીં બનાવ્યો. એટલે આ ફોટો અમે અડધી અડધી રાતે ઓલો થઈને અહીં બેઠા ને તમે કે હું સરપંચની શરમ ભરવી જ પડે, કારણ કે ઓલો જગો 3 મહિનાથી વાટ જોઈ રહ્યો છે.
હા, ત્યાં જ બેઠો હું સાનો માનો ચા બોલ્યો.
3 મહિનાથી ટ્રેનિંગ કરેલો હોય.
હા,
મને હમણાં બેહવા દે નાખ, ઓલો જગો આવશે તો આમાં નહીં બેહે ને.
હે જગાને ફોડે, જગાને ચેવો ફોડ્યો તો?
એ કેર આયા કે જગો વઢ્યા હતા, પણ જગો રીહમાં તો હે હો મારો બેટો.
જબર માર્યો છું.
પછી
જગાન તો મારે પણ અમારી મજૂરી નહીં આલી.
મજૂરી પાસે સરપંચ લેવે, એ મજૂરી આલ દેજો પર ભાઈ.
હે તો મુઠ્ઠી જેટલું હાટકું હે નામ તો.
જગો મોટી જેટલો નહીં, વઢિયારનો વાઘ હે.
એવું હે?
હા, આવતો હશે તમે જોજો હમણે, કાલી ધરતી ધ્રુજવાની
બરાબર.
3 મહિનામાં રાખો સીન બદલી
એને.
3 મહિના
ગયો,
હા, 3 મહિનામાં સીન બગડી.
મારે ક્ષેત્ર બહાર જ નહીં નીકળ્યો
હે હું
સીન બદલી નાખ્યો આખો.
સરપંચ કા.
તો ઘર મેલીને સોટે સોટે મેલીને ઘરે.
તારે હા, એ તો સેમમાં ને સેમમાં જ રહે, ખેતરમાં ને
આ એ વાત સાચી
એવું હે?
ખેતરમાં જ કે નેકરે પરખો એટલી વાર જોઈ રહ્યો.
છે, એટલી વાર જોઈ હે. હાચે હાચે કીધું હો પરખા ભાઈ, તમે ક્ષેત્રે નહીં ગયા?
મોકો જ ગોતે હે ચોકો મારવા માટે.
હા,
ના, ક્ષેત્રે હમણાં ગયો નહીં.
ના જાય બીખે ઉવે
ફૂટબોલ ખુલી જાય, ફૂટબોલ ખુલી જાય.
હે આટલી બીક લાગે તને?
અમને એવું લાગે
ના ના ના, કામ પડ્યું તું.
તો એવું
કામ નહીં પડ્યું સરપંચ. ઓલે સોખું કીધું તું અમે આ કહેતા હતા અરે કે હે ને
એ તો કીધું જ તું મોકો ગોતીને ચોકો મારી જ દેવાનો હોય એમ કીધું છે.
હા
ચોખ્ખે ચોખ્ખું.
એવું હે,
હું એને કહી દીધું તું, નતું કીધું?
બરાબર.
કશું વાંધો નહીં આવે, એટલે તમે હે ને થોડુંક ઠંડુ મગજ રાખજો, આપણે વઢવામાં કાંઈ ગાડી લેવાનું નહીં. શું કેવું સરપંચ?
ના, આપણે તો ઠંડુ જ રાખ. સરપંચ કે છે.
પરખો ભેગો થઈ જાય, છોતરા કાઢી નાખવા.
ધરતી ધરુજી હો ભાઈ,
હા હો,
લાગે જગો આવે.
આ ગાયો લાગે લાગે
જગો આયો લાગે મારો બેટો વઢિયારનો વાઘ હો. જો
જોજે હો ભાઈ.
શું છે આલા બધું?
બેહો બેહો
આવો આવો આપણે આવો.
હા બે તો
ઓલી બાજુ
આ બાજુ આવતા રહો, આ બાજુ આવતા રહો, આ બાજુ આવતા રહો.
ખરી, તું આ બધા આવતો રે. આવજા.
પણ થયું શું?
સરપંચ જોડે રાખો ભાઈ, સરપંચ જોડે બિહારો, સરપંચ જોડે.
હા મીટિંગ આવે, આવજા. આવે આ કને
આ બાજુ બેહો, આ બાજુ.
ના બેહો બેહો બેહો, તમે બેહો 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 બેહો.
ના ના, બેહો બેહો. ના, આ બાજુ બેહો, બેહો, બેહો.
ઉભા રહેવા દો, ઉભા રહેવા દો.
ઉભા રહો.
એટલે હવે જો હાચે હાચું કહે ને તમને જગા ભાઈ, આપણે ગામની મીટિંગ કાંઈ નહીં રાશી.
હા હા,
આ દાડિયા આયા હતા ને તે દાડે તમારે દાડિયાની વાત બાબતે થોડોક કે ઝઘડો થયો હતો તમારે,
વાહ,
હા,
એટલે હે ને આપણે મનામણા કરવાના હે. ક્યાં ગયા?
કોણે
હા, માર માર કરે.
સરપંચ નું કીધું તો રાખવું પડે. સરપંચ કે રાખે? આપણે આમ તો ગામમાં વટી વટી.
મલામણા તો આજે નહીં થાય ને કાલે નહીં થાય.
ના ના, એવું ના.
મારી વાત તો સાંભળ જગા, એ બાર ના નીકળે એમને એમ.
પેલો તો આને બારો કાઢો તમે, બારો કાઢો એટલે મેળ પડે.
જગાને પકડો, પેલા જગાને પકડો પેલો.
તમે ના બોલતા હો,
હું શું કઉ છું,
હા સરપંચ
તમે શાંતિ રાખો
તમે ના બોલતા, તમે શાંતિ રાખો, એમને તો અમે સંભાળી લઈએ, બરાબર ને?
શાંતિ રાખ,
જગા, સમજાવો સરપંચ.
ઈ ઘરે પેલો બારો કાઢો તમે.
મારી વાત સાંભળ.
હા હા,
આ હારું ના લાગે મિલ, આ ના હારું લાગે.
સરપંચ ની થોડીક તો શરમ ભરો.
આપણે આ સોટો કહેવાય
પણ મારે ઓલી દારૂ ખાનું ઓલું ગંજરા ભરલ હે ને બાકસની હરિયું છે, ચિયો કરે દબાઈ ગઈ ઠેસી તો ફૂટી જશે.
તો વાંધો નહીં, એ તો વાંધો નહીં.
તો એ તો ભૂંડિયા નહીં આવે એકી ખેતરમાં, જતા રહેશે ભાગી.
અત્યારે ભોંડિયા બહુ આવે, કપા રાહતાર કરી નાખ્યો, મન મન તો કેડીઓ ખાઈ જાય.
હા હા,
બેહો હમણાં, હવે બેહો.
બે આગળ આવતો રે, બે આગળ.
શું કરવાનું છે?
બેહો બેહો બસ બેહો બેહો.
આપણે સમાધાન કરવાનું, બીજું કાંઈ કરવાનું નહીં.
સમાધાન નહીં થાય ના.
ચમ
3 મહિનાથી કૂતરીનું દૂધ પીને તાકાત બનાવી કે એમ એમ નથી બનાવી.
હા, તો બસ ભરાવો છે ને, પગાર છે ને લો.
સરપંચ તમારું હેડશે કે નહીં હેડે?
500 ગ્રામ ભરાવું છું,
હેડ છે, હેડ છે, ટાઢો થા તો ટાઢો થા.
હેડશે હેડશે, શાંતિ રાખો.
ના મેળ પડે કાંઈ.
પાણીના ઢારે બધું ઉતરી જાય તો તારે
હા, પાણી પાણી ના ઢારે
તમારું તો હેડતું જ નહીં સામ કશું.
એ રાગે રાગે થાય તો સરપંચ એમને નહીં રાખ્યો
તો પછી તમે એમ નહીં જીતાડવામાં તમે બી ભેરા જતા, બીજું તો કોઈ હતું નહીં, બરાબર?
તારે.
એટલે તો સરપંચની શરમ ભરીને બેઠા ને કા બોલે
પણ કાલ ઉઠી તમે કીધું ખરી, કાલ ઉઠીને કે કૂતરો મરી ગયા તો સરપંચને ફોન કરે, તમને ના કીધું?
હે હા,
એમને સરપંચને રાખ્યો કે
એ વાત.
તાર પર
તમે એ કઈ બોલો, તમારા સામે કેટલું બોલે? હું બોલ્યો?
એ તો બોલે હાલ ગરમ લોહી હે ને એટલે એટલે કૂતરીને લોહી પીધો ને એટલે દૂધ એટલે
હા.
ભલા મારા એડા હજી ન્યાદા વગર ઉભા છે, મારા મજૂર લઈ ગયો, બીજું કાંઈ નથી.
એ થાશે. ઢાઢો પર ઢાઢો પર.
તમે શા મજૂરી આલી છે મને?
હે મારી વાત સાંભળો, મજૂરી
તે મારું ક્યાં તમે ન્યાદ્યું છે?
ન્યાદુ જ છે ને, અડધું ન્યાદુ હું.
નક્કી કરી હતી? હે મજૂરી નક્કી કરી હતી?
મારો હા 200 રૂપિયા.
200 રૂપિયા.
બસ હો
હા,
આમ પરખાભાઈ તમે
પરખા ભાઈ તમે
સરપંચ એટલી ચાલે મજૂરી ગામમાં?
અરે મારે 400 રૂપિયા કીધા તા એને.
પણ એક વાત સાંભળો સરપંચ, આમાં કેવું ખબર જોવા જાય ને તો વાંક પરખા ભાઈનો જ છે, કારણ કે ગમે એના ખેતરમાં મજૂર કામ કરતા હોય, આપણે લાલચ આલી અને કોઈના નહીં લઈ ના જવાય મજૂરી.
મારા ખેતરમાંથી મજૂર લઈ ગયો.
તમે એવું જ કર્યું ને?
પણ આ મજૂરી હતા ચેવો
એ ભાઈએ વધારે કીધા તો પૈસા નહીં આલ્યા અમને તો.
એવું હે?
આમ કામ કરાયું આખી વેળા બે બસ બે બસથી રહ્યા.
તમે બી બાથી રહ્યા ને પણ તો બહાર લીધા હોત તો
મારે મારું ખેતર નહીં નેદ્યું.
ભાઈ લીધા હોય તો સારું જ હતું ને.
આટલા બધા વાત પોકત.
વિડીયો બનાવતા હતા વિડીયા.
એ ભાઈ મલામણું તો આજે નહીં થાય ને કાલે નહીં થાય.
હા
બેઠો હે બેઠો.
મારે તો પેલો હાલે ભીખવાનો છે.
ટાઢો પર, ટાઢો પર, તું ટાઢો પર પકડ, તું
અલા
મને એને માફ કર દો.
પકડ.
ના યાર, કાંઈ નહીં કરું.
અલા એ એ એ
તમે બેહો એલા હેઠા, તમે ભોળું ચિયો માણસ, સરપંચની શરમ નહીં ભરતા.
આ સરપંચ નહીં ભરતા
એમ ના મેળ પડે.
બેહો.
સરપંચ, એ સરપંચ, તમારે વરે હવે ને કે ને ફટાચ્યું ને હમણાં ફોડી નાખો હાલે છે.
બે દાડી લાવો. હા
આપણે ફટાકી નહીં ફોડવાનું.
એ ઉભા રહે. એ પરખા, આ ડાયલોગ બાજી તો તારી ઘરે હારી લાગે, બાકી આ વઢિયારી વાઘ બોલે મારી જાન મેલી દે.
હા હા, અરે
અલા ભાઈ બે ને સાનું માનું. આ ઓલો 3 મહિના કૂતરીનું દૂધ પીને આવે
હે
ભલો ભલો મને મેલી દો,
ને એક જ પાટું નાખી દેશે.
આ પાણી માપશો ખરી?
સરપંચ
માપી દો ને.
લાવ તાર ખરી પાણી માપા તારે.
એમ નથી કેતો આભરો સરપંચ,
મને મેલી દો પરખાનો.
હા
આ 3 મહિના કૂતરીનું દૂધ પીને આવે એટલે માણસ હે, અને આને એક પાટું મારીને એક જ પાટું હા કાઢ નાખશે.
હા
આપણે આપણા ગામમાં મરવાનું થશે.
પાણી માપવા જશો 5 વર્ષ તમે ભીડી રહ્યો.
અહીંયા થયો તો
હા, એના કરતા બેહારો ને મને હમણાં કહે ભાઈ તું બોલ નહીં હો પરખા,
બે બે
ભલો
બેહો બેહો બેહો
શાંતિ રાખ,
નહીં થાય.
હવે સાના.
બે બે બે.
સરપંચ મેલો ને ઘડીક તો હું તો કહું
ના ના, બેહી રે બેહી રે.
શાંતિ રાખો. હા, વઢવામાં કાંઈ હોવે ખુશ
કૂતરીનું દૂધ પીતું હે, પકડો નહીં રહેતો એમ તો.
આ બધો તમારા બરાબર કરે છે, આ તો ઘણાને ભારી ગયો છે.
હોવે.
એવું હે?
હોવે
બાકી 3 મહિના ખેતરમાં ને એટલો બધો પાણી તો જાવું તું ખેતરમાં ખબર પડે.
ખેતરમાં નીકળવું તું ને,
એ તું તરા લે લે પકડ.
ખેતરમાં તો કઈ કામ નહીં એટલે.
આ મિલ સાઈડમાં, મિલ સાઈડમાં મિલે ને.
ખેતરમાં શેઠે નથી ભાઈ ફરચો.
મારી વાત સાંભળો, હવે સમાધાન કરશો કે નહીં
હા
હા
કરો?
સમાધાન એક ભાઠો મારવા દે કરી નાખ.
ના એમ તો ના થાય.
એટલે પાકથી મને
ભોંડા વરી તું પાટું માર.
હા ગમે
પાકથી મારજો, ગમે
હા
હા,
ત્યાં, બરાબર ને?
માર લે પાકથી મહિને
હા, પાકથી માર
તારો કાર ઉતરી જાય,
એમણે જ પસાડ પસાડ
દો, તમારી રીત
તારો
આમાં તમને લાજી.
ઉતરી જાય.
કાર ઉતરી જાય.
બૈડામાં મારવા દે,
બૈરા નહીં, પાકી માર દે, મરી
અલા બૈરામાં માણસ મરી જાય ભોંડા,
ના મારે તો પગમાં એક મારવા દે.
જાય. ના પગ ભાગી જાય, ખર્ચો કને પછી
ભાગી જાય તો ખવડાવે કોણ?
કરે ખર્ચો.
આમ તો બીજા ખેતરમાં તો આવતો નહીં.
હા, ડોસી શીરો કરીને ખવડાવી ખવડાવી નહીં એક
હા,
તારે.
આ એક ખાલી મારવા દે બહુ થઈ.
અહીં પસાડે રાખો ભોંડ બહુ થઈ
આમ સાઈડ, આમ પાસે સાઈડમાં માર દે,
ફૂટી ગયા છે, રવા દો.
ના ઠેસી આય છે
હોય
સાઈડમાં માર દે, તારે રેહ ઉતરી જાય, તારા કાર ઉતરી જાય, આખો
રી ઉતારી દો.
ના ઉતરે.
ઉતરી ગયા, ઉતરી
એક ગામમાં રે ઝઘડા ના પોહાય.
તો પછી.
તારે.
પણ મજૂર લઈ ગયો અને શરમ ના બી પડે ભાઈ.
એ તો
એ તો હાલ ગયા છે
હા, એ વાત સાચી,
ઠપકો હાલશે અમે હવે
તમારે, તમતાર થઈ ગયા છે.
ભૂલ પરખાની તો વાત સાચી કે મજૂર
તારે.
હા
કોઈના માં ના લઈ જવાય.
એ પરખો મજૂરી હાલ દેશે હવે તો.
હા, મજૂરી પર કોલ દઈશે.
હા
અડધી મજૂરી તમારે આલવી પડશે ને.
મારો તો ગતું નહીં ન્યા
તો અડધું ખેતર ને દઉં તમારું ચપ.
એ
નથી ન્યા
તમે ઊંઘી ગયા હતા.
તમારી હાલ છે, ફોના પચાય હાલ છે, ફોના પચાય હાલ છે.
એ તો હાલ દેશે ભાઈ, રહો ને તમતાર શાંતિ રાખો, હાલ દેશે મજૂરી, હાલ દેશે મજૂરી,
હમ
એ જ ને તારે.
કોઈ ની ના રાખે ભાઈ.
મજૂરી તો મળી જશે.
હા, મજૂરી
એ સરપંચ મનામણા તો આજે નહીં થાય ને કાલે નહીં થાય, બરાબર ને?
હા છમ
તો પરમદી થઈ જશે, માના હમણાં પરમદી થઈ જશે, તો પરમદી આગલા દિવસે થઈ જશે, ચારે થશે.
ના હા પરમદી નહીં થાય. મનામણા ચેદી થશે? પરખો શેઢાના શેતરના શેઢે નેકરે એક જ ધોલજુ ખીચડી ખાતો ના કરું તો એના નામનો પાડો પાડો.
હા, એ આમ
એટલે આ જવો ગયો જાય.
જગો જતો રહો બસ. મારા હેડે ચિયો
બસ તમારું કીધું હું માનીને હું બહી ગયો.
હા બરાબર,
ફટાચીયો ચેટલું બોલીને જતો રહો, પણ
એ તો બોલ્યા કરે.
બોલ્યા કરે તો
તમારા અહીં કઈ થયું નહીં, જતો રહો બસ.
ના જતો રહ્યો,
હવે તમે બહી રહીજો. હવે ગમે એવો ઝઘડો થાય તમે આવતા વચ્ચે નહીં.
પણ તું જોઈને જાજી,
જોઈને ઓ એ તો તમે છૂટા,
નકર ફાટી દેવાની એ તો.
કશું ના થાય.
અને ખેતરમાં જાતા જ નહીં હો.
કેમ કશું ના થાય?
અરે ખેતરમાં શું એના વાહે જ જવું છે.
ઓવે
આ ડુહાને હે ને બહુ ઊભો ઝાંઝરીયો વઢવાનો ચારે ભાગી. સરપંચ, આ જગો જતો રહો ને પરખો જતો રહો, જો ચાહે વસે જગો ભીડી રહ્યો ને તો ફેંદી નાખશ.
હા
સાચું કહું.
ના ના, હેલના તો આવે ને બિયાના પાણીમાં, બિયાના આમ પેલા હોલીને ચમ ફેંદા વેડા એમ વેડા વઢવા જ દેવાય.
હા હા, હાલના વઢતા ને વઢવા દો, આપણે કઈ કેવું નહીં બસ.
સરપંચ અમારી મજૂરી
તમારી મજૂરી હું હાલ દી. એક તો સરપંચ થાઉં ઉપરથી મજૂરી મારે.
અને ઉપરથી મજૂરી આલે.
મજૂરી તો આલવી પડશે ને, અમે
મજૂરી અલગ
મજૂર કામ કર્યું અહીંયાનું.
જાશે જો, અમે ઝઘડામાં જાશે ને.
ના ના,
ના ના, મજૂરી મોલે ઝઘડા તમારે કાંઈ નહીં જાવ.
ઝઘડા ના કરાય, ઝઘડા કરાય.
ઝઘડાના મોઢા ભોંડું કારા હોય ના વઢાય.
તમે કાલે ઉઠી કોઈ મજૂરી નહીં લઈ ગયા અહીંયા.
હા,
મજૂરી અમારી આલી દીધી બસ.
મજૂરી મારા કને લઈ ગયા છો તમે તાર, બરાબર?
ઝઘડા ના કરાય.
પણ આ ગોરધનનો નબરો દાડો આવી જાણે હો.
હા,
મજૂરી તો પહેલી,
જાતા ચેવા દાડા હતા આગળ ને અત્યારે મજૂરી કરવી પડે
મજૂરી પહેલી.
પેલા તો ભાજી હતા.
તો પછી
એ તો વેડા વેડાની સાયણી છે ને.
હેડો તાર
હેલો તા
હાલો ભલે હવે
ચી થાવું તો થઈ જશે.
જે થવું થાય.
હેડો.
બી ભલે પાણી માપી લીધા હોય એકા બીજા.
અહીંયાના પેલા વેરો તું હમણાં હા ખો મને આવે તો કામ.
હા.